તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર હતી કે ગઈકાલે નર્મદા બેનનું નિધન થયું છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમે મોરારી બાપુને તો ઓળખતા હશો, એમ કહેવાય છે કે કથાકાર છે અને અત્યારે હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મોટા મોટા કલાકારો પણ મોરારી બાપુના ઘરે પહોંચ્યા છે દોસ્તો. આ વાત સાંભળીને તો તમને ખબર હતી કે મોરારી બાપુ છે દેશ વિદેશની અંદર કથાઓ કરી છે અને તમે કથાઓ સાંભળી પણ હશે. અત્યારે હાલ મોરારી બાપુના ઘરે દુઃખના પહાડો તૂટી પડ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને મોરારી બાપુના ઘરે મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા દોસ્તો. તો તમને ખબર જ હશે કે મોરારી બાપુ એમ કહેવાય છે કે દેશ વિદેશની અંદર કથાકાર છે અને કથાઓ પણ ઘણી બધી કરી છે દોસ્તો. અત્યારે હાલ મોરારી બાપુના ઘરે દુઃખના પહાડો તૂટી પડ્યા છે દોસ્તો અને મોટા મોટા કલાકારો પણ રડી પડ્યા છે દોસ્તો. આ વાત સાંભળી ગઈકાલે નર્મદા બેનનું સમાધિ પણ આપવામાં આવી હતી અને અડખે પડખેના લોકો પણ બધા આવ્યા હતા દોસ્તો અને સાથે જોડાયા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ લખવાનું ભૂલશો નહીં દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મોટા મોટા કલાકારો પણ એમ કહેવાય છે કે મોરારી બાપુના ઘરે આવ્યા હતા દોસ્તો. ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. નર્મદા બેનનું અવસાન થતાં એમ કહેવાય છે કે લોકો ચોંકી ગયા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ લખવાનું ભૂલશો નહીં દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક, શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.